જય નારાયણ ઓમ ગણેશય નમઃ અક્ષયતૃતિયાની વ્રતકથા વૈશાખ મહિનાની અજવાળી ત્રીજના દિવસે મહાપુરુષ પરશુરામ જન્મ્યા હતા તેથી આ વ્રત કરનાર આ દિવસે દાન કરી જે પુણ્ય કમાય છે તેનો કદી ક્ષય થતો નથી એને હંમેશા માટે સ્વર્ગ લોકમાં તેનો વાસ થાય છે આ દિવસે ગંગાજીમાં સ્નાન કરનાર વ્યક્તિ લાખ ચોર્યાસીના ફેરામાંથી છૂટે છે વળી જો આ દિવસે કૃતિકા અને રોહિણી નક્ષત્ર હોય તો એનો દેવ લોકમાં આદર થાય છે આ દિવસે ભગવાન પરશુરામના મહાત્મયને જાણવો આ દિવસે ભોજનમાં જવના લોટની વાનગી ખાઈને એક ટાણું કરવું અક્ષય તૃતીય વ્રતની વાર્તા દેવપુરી નગરીમાં કરમચંદ નામનો એક ખૂબ જ ધનવાન વાણિયો તેની પત્ની અને પુત્રો સાથે રહેતો હતો તેનું હૃદય ઘણું જ વિશાળ હતું તપ ત્યાગમાં એ બધાની હંમેશા મોખરે રહેતો સાધુ સંતોને પોતાને ઘેર બોલાવી પોતે જાતે તેમને પીરસતો ગામમાં કોઈ પણ ગરીબ જો ભૂખ્યું હોય તો તેને પોતાને ઘેર બોલાવીને તેમને જમાડતો રોજ સવારે ગાય કૂતરાને ખવડાવતો અને સાંજના સમયે કીડી પ્રસન્ન થયેલા પરશુરામ એક દિવસે સાધુ વાણિયાના ઘરે પધાર્યો વણિકે ભગવાનને આસન આપી જમાડ્યા અને પછી પરશુરામ બોલ્યા હે ધર્મિષ્ઠ વણિક તું હજુ સુધી અક્ષય તૃતીયા વ્રતના મહત્વથી અજાણ છે આ દિવસે ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર દયા દાન કર ગળાનું દાન કર આ દિવસે તું જે કાંઈ પુણ્ય કમાવીશ તેનું કદી ક્ષય નહીં થાય જન્મો તારું એ પુણ્ય તને કામ આવશે અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી કરમચંદે તરત આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો વૈશાખ મહિનાની અજવાળી ત્રીજ એટલે કે અખા ત્રીજ આવતા એણે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર્યું સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું બ્રહ્મભોજન કરાવી મોં માગી દક્ષિણા આપી સર્વ સમૃદ્ધિનું દાન કર્યું કરમચંદની પત્ની તારામતી પતિને આ રીતે દાન કરતો જોઈ મનોમન ઘૂંઘવાતી પણ કાંઈ બોલી શકતી ન હતી સર્વસ્વનું દાન કરી કરમચંદે પુણ્ય શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી જવના રોટલા ખાધા અને આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા આ વ્રતના પ્રભાવે એની સમૃદ્ધિ વધવા લાગી એ જેમ દાન કરતો તેમ તેની સમૃદ્ધિ બમણી થતી હતી આ વ્રતના પ્રભાવે બીજા જન્મમાં કરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતા એ રાજા બન્યો એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી તો પણ એનો ભંડાર ભરેલો જ રહેતો દાન ધર્મથી એણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે મૃત્યુલોકમાં સૌ એને ભગવાન માની પૂજવા લાગ્યા મૃત્યુ પછી એ હંમેશના માટે દીવલોકમાં વસ્યો જ્યારે દાન પુણ્યથી મનો મન બળતી તારામતી બીજા જન્મે ગરીબના ઘરે અવતરી અને જન્મભર વંધ્યા રહી જે કોઈ અક્ષય તૃતિયાનું વ્રત કરશે તેના ભંડાર સદા ભર્યા રહેશે ઓમ ગણેશાય નમઃ